એક તો પગાર વધારો જે કોર્ટે અમને આદેશ કોર્ટમાં અમે કેસ જીતેલા છીએ કે ભાઈ કાયમી કર્મચારી બેનોને કરવા તો એમાં સરકાર અપીલમાં ગઈ છે એટલે અમને કાયમી કરે કાયમી ન કરે ત્યાં સુધી અમારે લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે અને જે મોબાઈલની કામગીરી છે સરકારે મોબાઈલ આપેલા નથી કે જો સરકારે કામગીરી કરાવી હોય તો સારી ક્વોલિટીના મોબાઈલ આપે આજે બેનો પર્સનલ મોબાઈલનો કામગીરી કરે છે અને એક એફઆરએસનો મુદ્દો છે જે ફેસ કેપ્ચર કરી અને વિતરણ કરવાનું સદંતર નાબૂદ કરવો જોઈએ કેમ કે સરકારની એપ્લિકેશના જેવી છે કે ફઆરએસ છે એ થાટુજ નથી અને બેનો ઉપર દિવસેને દિવસે પ્રેશર વધતું જાય છે અને એ સિવાય આસીડીએસ સીવાયની અન્ય કામગીરી છે બીએલઓ ની કામગીરી આ બેનોને સખવામાં આવી છે તો ઈ કામગીરીમાં પણ બેનોનો વિરોધ છે ઓલરેડી આસીડીએસ કામગીરી હોવા છતાં વધારાની કામગીરી આપવા આવી છે તો આ બધી કામગીરીથી ત્રાસીમાં થઈ અને બેનો આજે આ હડતલમાં જોડાય છે એ સરકાર અમારી રજુવાતો સાંભળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ પરંતુ દરવાર રેલીઓ કરીને થાક રૂબરૂ રજુવાતો કરીને થાક પરંતુ આ સરકારને કોઈ ફરક પડતો નથી અને અમારી કોઈ રજુવાત પૂર્ણ થતી નથી અને આજે આ ભારત દેશમાં સેન્ટ્રલ ટ્રેડ આપ્યું છે અમારા ભેગાના સંગઠન છે ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એસોસિએશન એઆઈટીઓ અને બીસીએ પણ ભારત સરકારની મજબૂત વિરોધી નીતિ પછી પર્યાપ બધા સેક્ટરમાં પર્યાપ્ત માત્રામાં ભરતી ન કરી અને પાઉ સુધી કામ ચલાવવું આખું કર્મચારીનું શોષણ કરવું અને નવા લેબર કોર્ટ્સનું અમેન્ડમેન્ટ કરીને નવા લેબર કોર્ટ્સ કરી અમલમાં લાવી અને ટ્રેડ યુનિયનના અને રાઇટ્સ ઉપર હુમલો કરવો એવા બધા ની સામે સેન્ટ્રલ ટ્રેડ્યુનિયન તથા અમારા બેંકના ત્રણ સંગઠનોને હડતાલનું મેલન આપ્યું છે અને આજે સમગ્ર દેશમાં ભારતભરમાં પચીસ કરોડ અંદાજે પચીસ કરોડ લોકો છે એ હડતાલમાં જોડાયા છે અને કામકાજથી માર્ગા રહી અને સરકારની આ નીતિ વિરોધીઓ અને એની સામે આવાજ ઉઠાવ્યો છે અને આ હડતાલને પૂરો સંપૂર્ણ ટેકો છે બધા બીજા જે ઓર્ગેનાઇઝેશન સંગઠનો છે આજે ટોટલ અહીંયા આપણે થી પંદરસો જણા લોકો સરકાર વિરોધી નીતિ વિરોધ કરવા માટે રોડ ઉપર ઉતર્યા છે અને જે ટ્રેડ યુનિયન સેન્ટ્રલ ટ્રેડ યુનિયન અને અમારા બેંકના સંગઠનોને સાથે મળીને એક નિર્ધાર કર્યો છે કે જ્યાં સુધી સરકાર મજદૂર વિરોધી આંદોલનનું મજૂર નીતિઓ અને જે વસ્તુ નાના નાના માણસના જે લાભ છે એ લાભ બંધ કરવાની